બરડા ડુંગરમાં આવેલ સાતવીરડા નેશ ખાતે એન્ક્લોઝરમાં રાખવામાં આવેલ સિંહની પજવણી અંગે વિડીયો વાયરલ થઈ રહ્યો હતો, જે મામલે વન વિભાગ દ્વારા નાના કર્મચારીઓને જવાબદાર ઠેરવી આરોપી સગીર હોવાનું જાહેર કરી અધિકારીઓ છટકી જવા માંગતા હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે તટસ્થ તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના બરડા અભયારણ્યમાં આવેલ સાત વીરડા નેશમાં બનાવાયેલ લાયન જીનપુલ સેન્ટરમાં સિંહોનું સંવર્ધન કેન્દ્ર હોવાથી લોકોને પ્રવેશ કરવાની સખ્ત મનાઈ છે અને મંજૂરી વગર તો સરકારી વિભાગના અધિકારીઓ પણ જઈ શકતા નથી. ત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો, જેમાં બ્લુ જેકેટ પહેરેલો એક શખ્સ એન્ક્લોઝર પાસે રાખવામાં આવેલ કલરકામ કરવાની સીડી એન્ક્લોઝરની જાળી સાથે પછાડી એન્ક્લોઝરમાં રહેલ સિંહની પજવણી કરી રહ્યો હતો, જ્યારે બીજો શખ્સ આ સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારી રહ્યો હતો. જે મામલે તે સમયના નાયબ વન સંરક્ષક લોકેશ ભારદ્વાજે રાણાવાવના આરએફઓ મલય મણિયારને સમગ્ર તપાસ સોંપી હોવાનું જાહેર કર્યું હતું, પરંતુ ત્યારબાદ શું તપાસ થઈ, કોની સામે કાર્યવાહી થઈ તે અંગે હજુ સુધી વન વિભાગે કોઈ વિધિવત વિગત જાહેર કરી નથી. વન વિભાગે વાયરલ વિડીયો મામલે હજુ સુધી વિધિવત રીતે કંઈ જાહેર ન કરતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. જોકે અધિકારી મલય મણિયાણે કેટલાક માધ્યમોમાં એવું જાહેર કર્યું છે કે અહીં રિનોવેશનની કામગીરીમાં કલરકામ માટે આવતા બે કિશોરે વિડીયો ઉતાર્યો છે અને બંને સગીર સામે કાર્યવાહી કરવામાં આવશે અને એરિયામાં ફોટો અને વિડીયો ઉતારવામાં મનાઈ હોવા છતાં એજન્સીના શ્રમિકે સિંહની પજવણી કરી વિડીયો ઉતાર્યો હતો. આથી અન્ય જવાબદાર સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. જોકે વિડીયોમાં પજવણી કરનાર શખ્સ સગીર હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જ જણાતું નથી, તેમ છતાં વન વિભાગે સગીર જાહેર કર્યો છે અને ખરેખર સગીર જ હોય તો તેને કામે શા માટે રાખવામાં આવ્યો હતો? બાળમજૂરીના કાયદાનો ભંગ થાય છે કે કેમ તે અંગે પણ સવાલો ઉઠી રહ્યા છે અને મુખ્ય અધિકારીઓ જવાબદારીમાંથી છટકી જઈ માત્ર નાના કર્મચારીઓ સામે જ કાર્યવાહી થાય તેવો તખતો ગોઠવાયો હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. આથી સિંહની પજવણી કરનાર ખરેખર સગીર છે કે કેમ, આ આરએફઓની જવાબદારી ગણાય છે કે નહીં તે અંગે તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નાયબ વન સંરક્ષક લોકેશ ભારદ્વાજની અચાનક બદલી કરી વલસાડ નોર્થ ડિવિઝન ખાતે ડેપ્યુટી કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ તરીકે ચાર્જ સોંપવામાં આવ્યો છે અને તેના સ્થાને પોરબંદરમાં જૂનાગઢના deputy conservator of forest Akshay જોશીને નવી નિમણૂક ન થાય ત્યાં સુધી વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. ત્યારે તેમના દ્વારા તટસ્થ તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વિપુલ પોપટ, Porbandar Times.